નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. અને મિત્રો, હવે ફરી એકવાર મિત્રો swaminarayan સંપ્રદાયના સાધુ સાધુ છે તે ફરી એકવાર ભાન ભૂલ્યા છે. જ્યાં મિત્રો વાત કરી રહ્યા છીએ આપણે કુંડા swaminarayan મંદિરના જ્ઞાન સ્વામીજીએ મર્યાદા મર્યાદા ભૂલ્યાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અને આ મિત્રો વાત કરવામાં તો આવે તો મિત્રો અવારનવાર જ્યારે swaminarayan સંપ્રદાયના સાધુઓ દ્વારા અનેક બફાટ કરવામાં આવતા હોય છે, ત્યારે મિત્રો ફરી એકવાર મિત્રો આજે Gyanjivan Swami મર્યાદા ભૂલ્યાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને જેમાં બફાટ તેમણે કર્યો છે. મિત્રો ઘણા બધા swaminarayan સંપ્રદાયના સાધુઓ દ્વારા સારું પ્રવચન કરવા પણ કરવામાં આવતું હોય છે. ત્યારે મિત્રો ફરી એકવાર હમણાં થોડો ટાઈમ પહેલાં જ મિત્રો એક swaminarayan સંપ્રદાયના એક જે સાધુ છે તેમના દ્વારા પણ આવો બફાટ કરવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો ફરી એકવાર મિત્રો અત્યાર સુધી સનાતન ધર્મને આડે હાથ લેતા સ્વામી હવે નારીને પણ બક્ષી ન હોવાનું વિડીયો પરથી પ્રતીત થાય છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો ભગવાન પર ટિપ્પણી પછી હવે જ્ઞાન સ્વામી Gyanjivan સ્વામીએ મહિલાઓનું અપમાન કર્યું છે. તો મિત્રો વાયરલ વિડીયોમાં દીકરીઓના ચરિત્ર અને મેકઅપને લઈને ન કહેવાના શબ્દો તેમણે તેમણે કવિતા સ્વરૂપે કહ્યા હતા. ત્યારે મિત્રો શું કહ્યું છે આ વિડીયોમાં જાણો. આપણે આ વિડીયો એન્ડ સુધી જોજો, જેથી તમને ખ્યાલ આવે કે તેમણે શું કહ્યું છે.
મર્દ ભી નારી છે ઘણી.
એવી ગધેડીઓ બહુ.
શું કહીએ બાઈ વાત તે તણી, નીચે કરીને નવલો રંગ.
મેકઅપ જ કર્યા કરે, મેકઅપ જ કર્યા કરે,
છોપડિયા જ કરે, ઓલું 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 ઓલું. દેખાડે છે પુરુષને અંગ. પોતાનું શરીર પુરુષને દેખાડવાનો એટલો બધો આ વાસના વાળીઓને શોખ કે ન પૂછો. જેટલું દેખાડે એટલું દેખાડે. વિદેશમાં તો સરકારનો કાયદો છે કે તમારે હાવ તો કપડા વિના ન થવું, એટલે થોડી ઘણી પટ્ટીઓ રાખે, બોલો, નહીતર એને તો પહેરવા જ નથી. પણ સરકારનો એવો કાયદો છે એટલે થોડું ઘણું આડું રાખે, બાકી શરીર જ દેખાડવું છે, મોહમાં જ પાડવા છે. હેથકનો શૃંગાર કરે, લટકા મટકા કરે ને બજારે નીકળે.